નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક ડૉક્ટર સાથે બનેલ સત્ય ઘટના વિશે. 15 વર્ષ પહેલાંની એક સાવ નાનકડી ઘટના. બીજા માટે તો સાવ સામાન્ય, પણ મારા માટે એ વાતને યાદ કરું છું તો પણ થથરી ઉઠું છું. રવિવારની બપોર, આશરે 3, 3:30નો સમય. ઘરની અંદર બધા બપોરના ભોજન પછીની નિંદ્રા માણી રહ્યા હતા. હું બંગલાની બહાર ખુલ્લા કમ્પાઉન્ડમાં ટહેલતો હતો. આકાશમાંથી વરસતી બળબળતી ચાંદનીમાં ટહેલવાના પણ કારણો હોય છે. મારી પાસે પણ કારણો હતા, એક નહીં પણ બબ્બે. બહારગામથી વેકેશન માણવા માટે અમારે ત્યાં આવેલો મારો એકનો એક ભાણેજ, જે મને પુત્રથી પણ અધિક પ્રિય હતો અને છે, એ ક્રિકેટનો પાગલ પ્રેમી. બપોરના તડકાને પણ એ ક્રિકેટ આગળ તુચ્છ ગણે. બપોરે મિષ્ટાન આરોગ્યા પછી મને પણ ઘેન ચડી રહ્યું હતું, પણ ભાણિયાનો હુકમ છૂટ્યો, મામા, મારે ક્રિકેટ રમવું છે, બોલિંગ કરો. વહાલના સામ્રાજ્યમાં તો ચાબુક પણ પીંછું બની જાય, ત્યારે આ તો મનગમતું મુલાયમ મોરપીંછ જ હતું. એના મીઠા સ્પર્શને કેવી રીતે અવગણી શકાય? મેં સામે છેડેથી બોલિંગ સંભાળી. ચાંદનીમાં નહાવાનું એક કારણ તે આ, અને બીજું કારણ એટલે મારી 5 વર્ષની દીકરી. શરીરનો બાંધો સૂકલકડી. નાનો હતો ત્યારે મારો બાંધો પણ એવો જ હતો. સ્વભાવે ભયંકર ચંચલ અને તોફાની. હું પણ એવો જ હતો. એક જગ્યાએ પગ વાળીને બેસી રહેવાનું એની પ્રકૃતિમાં જ નહીં. આખો દિવસ કૂદાકૂદ કર્યા કરે. એમાં હાથ પગે વાગે પણ ખરું, પછી વડીલોના ઠપકાના ભયે એની ઈજા છુપાવી રાખે, રડે પણ નહીં. એના હાથમાં મોટો ફૂટબોલ હતો. ઓટલા ઉપર ચડીને એ ફૂટબોલને હવામાં ઉછાળ્યા કરતી હતી. એને ઝીલવાનો નકામા પ્રયાસ કરતી હતી. આવડો મોટો ફૂટબોલ એના નાના ચાબુકડા હાથોમાં એમને એમ પણ સચવાતો ન હતો, ત્યાં હવામાંથી પછડાતા દડાને ઝીલવાની તો વાત જ ક્યાં રહી? મારું ભરબપોરે તડકા સ્નાન કરવાનું બીજું કારણ આ હતું. ક્યાંક રમતા રમતા એ પડી ન જાય એનું મારે ધ્યાન રાખવાનું હતું. નિઃશબ્દ બપોર. તપસ્વીની જેમ પર્ણો પણ હલાવ્યા વગર ચૂપચાપ ઊભેલા આસોપાલવ ક્યાંક ઘટાદાર લીમડાની દિશામાંથી કવચિત સંભળાતો હોલારવ અને અમારા ત્રણ જણાનો શોરબકોર. અચાનક એક મોટો ધબાકો થયો. મેં પાછળ ફરીને જોયું તો ફૂટબોલ પકડવાના પ્રયાસમાં મારી દીકરી ઓટલા ઉપરથી નીચે ગબડી પડી હતી. એક સામાન્ય ઘટના ગણીને મેં માથું ફેરવી લીધું. સામાન્ય ઘટના એટલા માટે કે જમીનથી ઓટલાની ઊંચાઈ માંડ એકાદ ફૂટની જ હતી. પગથિયું જ ગણી લો ને. એટલે પડવામાં ખાસ કંઈ વાગે નહીં. અલબત્ત બે વાત મારા ધ્યાન બહાર ચાલી ગઈ. જમીન પર પથ્થર જડેલા હતા અને દીકરીના માથાનો પાછલો હિસ્સો જમીન ઉપર પછડાયો હતો. મારી બેદરકારીએ જ મને બેધ્યાન બનાવ્યો, પણ સદભાગ્યે હું ડૉક્ટર હોવાને કારણે એક વિસંગતિ તરત જ મારા ધ્યાનમાં આવી. એ નીચે પડી હતી, ધબાકો થયો હતો, એને થોડું ઘણું વાગ્યું પણ હશે જ. તો પછી? તો પછી એ રડી કેમ નહીં? એણે ચીસ પણ કેમ ન પાડી? અરે, એનો સ્વભાવ હતો એની ઈજા છુપાવવાનો, પણ એ પાછી કૂદકો મારીને ઊભી શા માટે ન થઈ ગઈ? હજી એની કૂદાકૂદનો, ફૂટબોલના ઉછાળવાનો કે એ નાનકડી કાબરના કલબલાનો અવાજ કેમ નથી સંભળાતો? આ બધા સવાલોને આગળ ઉપર તરવરતા થોડીક વાર લાગે, પણ વિચારતા મનનો વેગ પ્રકાશના વેગ કરતાં પણ અનેક ગણો વધારે છે. મેં પાછું એની દિશામાં જોયું. આ શું? મારી ઢીંગલી ચૂપચાપ કોકડું વળીને પથ્થર છાયેલી ભોંય ઉપર સૂતી હતી. કોઈ જ હલનચલનનો કશો જ અણસાર ન મળે. મારી ચીસ ફાટી ગઈ. હું દોડીને એની પાસે પહોંચું એટલી વારમાં તો ઘરની અંદરથી મારી પત્ની પણ દોડી આવી. મારા માતા-પિતા પણ સફાળા જાગીને પૂછવા માંડ્યા, શું થયું? કેમ ચીસ પાડી? હું શું જવાબ આપું? અત્યાર સુધી મરણપોક વિશે માત્ર સાંભળ્યું ન હતું. એ ક્ષણે મને સમજાયું કે આપણું અતિશય પ્રિય, અતિશય નિકટનું સ્વજન, આપણા જ દેહનો એક અંશ, આપણો પ્રાણ જ્યારે જડવત બની જાય ત્યારે આપણી છાતીમાંથી ઊઠતી ચીસ કેવી તાકાતવાર હોઈ શકે છે. મારી પત્ની, એ પણ ડૉક્ટર છે, બોલી ઊઠી, જુઓ, એનો શ્વાસ પણ બંધ છે. She is, she is. ના, વાક્ય પૂરું ન કરીશ. હજુ તો બે ચાર ક્ષણો જ વીતી છે.
એને હેડ ઇન્જરી થઈ છે, રેસ્પિરેટરી એરેસ્ટ થયો છે, પણ ખાસ સમય નથી ગયો. હું કોઈ ન્યુરોસર્જનને ફોન કરું છું, ત્યાં સુધીમાં તું એનો શ્વાસ ગમે તેમ કરીને પાછો લઈ આવ. Do your best and you can not afford to fail. ઘર એ ઘર હોય છે, ડૉક્ટરનું હોય તો પણ. ઓપરેશન થિયેટર હોય તો બધી જ સગવડ મળી શકે, ઇન્જેક્શનોની અને ઓક્સિજનની. રવિવારે ન્યુરોસર્જન પણ ક્યાં હોય? ફોન ઉપર પકડાઈ જાય તો પણ એને આવતા કેટલો બધો સમય લાગી જાય. મેં ફોન કરવાનો વિચાર પડતો મેલ્યો અને દીકરીના દેહ તરફ વળ્યો. એને ઝંઝોળી નાખી. એની નાજુક પાંસળીઓ ઉપર દબાણ આપીને એમાં થીજી ગયેલા ફેફસાને ધમણની જેમ હચમચાવ્યા. એની મમ્મી પોતાના હોઠ દીકરીના હોઠ ઉપર મૂકીને ચોક્કસ માત્રામાં દબાણ સાથે એની શ્વાસનળીમાં હવા ફૂંકી રહી. એ હવા નહોતી, પ્રાણવાયુ પણ નહોતો, પણ સાક્ષાત પ્રાણ હતો. ભગવાનના ઘરના બારણાં ખટખટાવી રહેલી અમારી એકમાત્ર પુત્રીને પાછી વાળવાનો જીવ ઉપર આવીને કરાઈ રહેલો પ્રયાસ હતો. એક ક્ષણ, બીજી ક્ષણ, ત્રીજી ક્ષણ, મારો પ્રાણ મારી આંખોમાં હતો. હું ફાટેલી આંખે એના શિથિલ ચહેરાને તાકી રહ્યો હતો અને એણે એક આંચકા સાથે હવા ખેંચી. એની મમ્મીએ હોઠો ખેંચી લીધા. ઢીંગલીએ ધીમે ધીમે શ્વાસ લેવાનું શરૂ કર્યું. પહેલાં થોડા થોડા અંતરે, પછી વધુ નિયમિતતા સાથે. પછી એના ગળામાંથી રુદન ફૂટ્યું. અમને હાશ થઈ. જોકે હજુ પણ એની આંખો તો બંધ જ હતી. મેં એને બે હાથોમાં ઉઠાવી. રેસ્પિરેશન તો પાછું આવ્યું, પણ એ હજી પણ અનકોન્શિયસ છે. એની ખોપરીના એક્સરે પડાવવો પડશે, સર્જનનો અભિપ્રાય લેવો પડશે. તું ગાડીનો દરવાજો ખોલ. હજુ ઘણું બધું કામ બાકી હતું, પણ હવે અમારા પગમાં જોર હતું. દીકરી જીવતી છે એ હકીકતે અમને નવી તાકાત બક્ષી હતી. હવે અમારી પડખે સમય હતો. મારતી ગાડી, ન્યુરોસર્જનની સલાહ, સ્કલના એક્સરે, ઇન્જેક્શનો, એક દિવસ માટેનું હોસ્પિટલાઇઝેશન બધું જ કર્યું. પછી સર્જન મિત્રે એને રજા આપી, પણ સ્પષ્ટ સૂચના સાથે.
તમે બંને ડોક્ટર છો એટલે પેશન્ટને હું ડિસ્ચાર્જ આપું છું, પણ પૂરા 72 કલાક સુધી એને પથારીમાંથી ઉઠવા ન દેશો. She needs to be observed. અત્યંત આગ્રહ છતાં એક પણ પૈસાનું બિલ સ્વીકાર્યા વગર મિત્રએ રજા આપી. એ છિન્ના 24 કલાક સુધી હું દીકરીની પથારી પાસે બેસી રહ્યો. એ હવે હોશમાં હતી, પણ જાણે થાકેલી હોય એવી ક્ષીણ બની ગઈ હતી. એને પડી જવાની ઘટના વિશે કશું જ યાદ ન હતું અને હું એની સામે બેઠો બેઠો વિચારતો હતો, જો હું ડોક્ટર નહોત તો મારી દીકરીને જે ઇમરજન્સીની હાલતમાં ફર્સ્ટ એઇડ ટ્રીટમેન્ટ આપી શક્યો એ આપવી શક્યો હોત ખરો? ડોક્ટરને બોલાવવું ત્યાં સુધીમાં તો એ મૃત્યુ પામી ચૂકી હોત. કદાચ જીવી ગઈ હોત તો પણ શ્વાસના બંધ થઈ જવાને કારણે એના દિમાગને, બ્રેઇન સેલ્સને કાયમી નુકસાન તો પહોંચ્યું જ હોત અને એ દીકરી બિચારી જીવનભર પરાવલંબી બનીને. આજે એ મેડિકલના ચોથા વર્ષમાં ભણી રહી છે અને જિંદગીના ઉત્સાહ અને તરવરાટથી છલકાઈ રહી છે ત્યારે મને એ 15 વરસ પહેલાંની ક્ષણનું મહત્ત્વ સમજાય છે. થોડા વર્ષો પહેલાં એની જીગરજાન બહેનપણી જ્યારે મને પૂછવા આવેલી, "અંકલ, મને આઈટીઆઈમાં અને મેડિકલ લાઇનમાં બંને શાખામાં પ્રવેશ મળે એમ છે, હું શું કરું?" એ વખતે કમ્પ્યુટરનો જબરજસ્ત સુવર્ણયુગ ચાલી રહ્યો હતો. છતાં મેં સાચી જ સલાહ આપી, "મારું માને તો મેડિકલ લાઇનમાં જ જજે. ડોક્ટર બનીને તું અનેક દર્દીઓને નવી જિંદગી આપી શકીશ. અત્યારે આ ક્ષેત્રમાં હરીફાઈ વધુ છે, પૈસા કદાચ ઓછા, પણ એક ડોક્ટર ક્યારેક કેટલું અગત્યનું કામ કરી શકે છે એ ફક્ત હું જ જાણું છું. હા, ફક્ત હું જ જાણું છું. કરોડો રૂપિયા ખર્ચવા છતાં મારી દીકરીનો પ્રાણ કમ્પ્યુટર કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી થોડો પાછો લાવી શકવાની હતી? ન્યુરોસર્જને 72 કલાકનો આરામ કરાવ્યો હતો. 24 કલાક સુધી એની ઉપર સતત ચોકીદારી કર્યા પછી મારે મારા નર્સિંગ હોમમાં જવું પડ્યું. ડિલિવરીનો કેસ હતો. એ પતાવીને હું પાછો ઘરે આવ્યો.
તો દીકરી પથારીમાં ન મળે. ક્યાં છે? મેં ચિંતાતુર સ્વરે પૂછ્યું. બીજે ક્યાં હોય, એ રહી સામેના ઘરે. કૂદાકૂદ કર્યા વગર એને ચાલવાનું છે કંઈ? જવાબ આપનારી મારી બા હતી. સાવ એના બાપ ઉપર પડી છે. મારી બા મારી તરફ જોઈ રહી હતી અને હું સામેના કમ્પાઉન્ડમાં ધમાચકડી કરતી મારી દીકરી તરફ. બેયને મળીને ચારેય આંખોમાં અમીરસ છલકાઈ રહ્યો હતો. મિત્રો, આવા જ જીવન ઉપયોગી અને જીવનમાં કંઈક આગળ લાવે તેવા વિડીયો તથા નવું નવું શીખવા મળે તેવા હૃદયસ્પર્શી વિડીયો જોવા માટે અને સત્ય ઘટનાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.